આ તરફ વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેરમાં મધ્યમાં આવેલા ગંગાજળિયા તળાવ બની ગયું ઉકરડો. લોકોએ કચરો ફેંકી તળાવમાં ગંદકી ફેલાવી છે. ગામને ગંગાજળિયા તળાવ ગમતું નથી. કરોડોનો ખર્ચ છતાં ચકલું પણ ફરકતું નથી. ભાવનગર શહેરમાં હરવા ફરવા માટેના બે ઉત્તમ સ્થળ બોર તળાવ અને ગંગાજળિયા તળાવ છે, ત્યારે બોર તળાવમાં જનમેદની ઉમટે છે, ત્યારે ગંગાજળિયા તળાવમાં કાગડાઓ ઉડે છે. લોકોએ જણાવ્યું છે કે કેમ ગંગાજળિયા તળાવ એટલું સુંદર હોવા છતાં કોઈ પરિવાર આવતા નથી. શહેરની મધ્યમાં આવેલું ગંગાજળિયા તળાવનું બ્યુટિફિકેશન વર્ષ 2019માં કર્યા બાદ આજ દિન સુધી લોકોનો ઘસારો જોવા મળતો નથી. કરોડોના ખર્ચે નવીનીકરણ તો કરવામાં આવ્યું. ગંગાજળિયા તળાવના પાણીમાંથી ઉઠતી મૃત પ્રાણીઓની તીવ્ર દુર્ગંધના કારણે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. તેમજ અંદર કોઈ જાતની સુવિધા નહીં હોવાના કારણે સહેલાણીઓ પણ ગંગાજળિયા તળાવની મુલાકાત ટાળી રહ્યા છે. શહેરના હાર્દસમા ગંગાજળિયા તળાવની સુંદરતા વધારવા તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ હરવા ફરવા આવતા લોકોને અહીં પૂરતી સુવિધા મળતી નથી. તંત્ર દ્વારા જે વાયદાઓ કરવામાં આવ્યા હતા તેવા ખાણીપીણીની કેન્ટીન કે બોટિંગની અહીં કોઈ સુવિધા ઊભી કરાઈ નથી. એટલું જ નહીં, અહીં પીવા માટે પાણીની પણ કોઈ જ સુવિધા નથી. જે સુવિધા છે એ પણ ચાલુ નથી. ત્યારે તળાવની સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે તેમજ લોકોને પણ હરવા ફરવામાં અનુકૂળતા રહે એ પ્રકારે બોટિંગ સહિતની સુવિધા વધારવી જરૂરી છે.
ભાવનગરની એક ધરોહર આપણે કહીએ કે ભાવનગરના મહારાજાએ ગંગાજળિયા તળાવ ભાવનગરની પ્રજાને અર્પણ કર્યું હતું. આ તળાવમાં પહેલાંના જમાનામાં પરેડ થતી હતી. 26મી જાન્યુઆરીની પરેડ થાય, કોઈ સર્કસ કે એવું કાંઈ આવે તો એ ત્યાં ઉતરે અને ત્યાં ભાવનગરના મનોરંજન માટે વપરાતું હતું. અત્યારના શાસકોને એમ થયું કે આને એક ફરવાલાયક સ્થળ તરીકે વિકસાવવું જોઈએ, એટલે તેની અંદર દસેક કરોડ રૂપિયા જેવો માતબર ખર્ચો કરી અને તેને બ્યુટિફિકેશન કરી અને લોકોને ફરવા માટેનું એક સ્થળ બને એવો ખર્ચો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો. પણ આપણે જોઈએ છીએ કે એક વખત ખર્ચો કર્યા પછી એની જાળવણીના અભાવને કારણે આજની તારીખ સુધી એનો જોવે એવો ઉપયોગ નથી થતો. લોકો ત્યાં ફરવા આવતા નથી. એનું મેઇન કારણ છે કે તેની અંદર જે પાણી અને પાણીની અંદરની ગંદકી, શહેરની મધ્યમાં આવેલું તળાવ આટલું ગંદકી ભર્યું હોય તો એક શરમજનક વાત છે. વારંવાર રજૂઆત કરવાથી જુદા જુદા કેટલી સંસ્થાઓએ તેની માટે રજૂઆત કરી છે, તેમ છતાં પણ આપણે જોઈએ છીએ કે તેનો કાયમી ઉપાય થતો નથી અને તેની અંદર નાનું મોટું સફાઈનું.
ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે આ તંત્ર માત્ર ને માત્ર લોકોના પૈસા કેમ વેડફવા એની સિવાય કંઈ આવડતું નથી. અને ખૂબ સારું કહેવાય, તળાવ બનાવ્યું, મધ્યની વચમાં પાણીના તળ ઊંચા આવ્યા, પણ બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાના ખર્ચા કર્યા છતાંય લોકોની હાલત આમને યથાવત છે. લોકોને જઈ શકતા નથી, એક રીતે દુર્ગંધ આવે છે. વચમાં આપના મીડિયાના માધ્યમ દ્વારા તે મરી ગયેલી માછલીઓ ત્યાંથી દુર્ગંધ આવતી હતી, સાફ સફાઈનો ઘણા વાર રજૂઆત કરી, પછી આ બાબતે તળાવની સાફ સુફ કરવામાં આવી. અત્યારે પાછી પરિસ્થિતિ એવી ને એવી થઈ ગઈ છે. અત્યારે ત્યાં ચારે કોર તમે જુઓ તો અત્યારે ગંદકીનું પૂરેપૂરું સામ્રાજ્ય છે. લોકોને તો બેસવાને પણ મને એવું લાગે છે કે ધંધા માટે આ સ્થળનો ઉપયોગ વધારે થતું હોય તેવું લાગી રહ્યું છે. અને
દુર્ગંધ આવવાનું કારણ શું હશે?
દુર્ગંધ આવવાનું મેઇન રીઝન તો એક કચરો છે.